બનાસકાંઠા લોકસભાના ઉમેદવાર તરીકે પસંદગી થયેલ રેખાબેન ચૌધરીએ આજે ધાનેરા ખાતે કાર્યકર્તાઓ સાથે બેઠક યોજી હતી, જેમાં કાર્યકર્તાઓમાં ખૂબ જ આનંદ જોવા મળ્યો હતો. આ પ્રસંગે રેખાબેન ચૌધરીએ બનાસકાંઠા લોકસભા ઉમેદવારની મહિલા તરીકે ટિકિટ અપાતા બનાસકાંઠાની તમામ મહિલાઓનું સન્માન કર્યું તેવું જણાવ્યું હતું અને ભારતીય જનતા પાર્ટીના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, અમિત શાહ, જયપ્રકાશ નડ્ડા, ગુજરાત પ્રદેશ અધ્યક્ષ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, શંકરભાઈ ચૌધરી, બનાસકાંઠા જિલ્લા પ્રભારી કીર્તિસિંહ વાઘેલા, પરબતભાઈ પટેલ તેમજ મહામંત્રી તેમજ તમામ કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું હતું કે મારા દાદા ગલબાભાઈ પટેલ બનાસ ડેરીના આદ્ય સ્થાપકના કારણે ઉમેદવાર તરીકે પસંદગી કરી સાચી શ્રદ્ધાંજલિ આપી છે. આ પ્રસંગે ધાનેરા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ભગવાનભાઈ પટેલ, પન્નાભાઈ પ્રજાપતિ, અનિલભાઈ દરજી, શહેર પ્રમુખ તરુણભાઈ મોદી, મંત્રી જેબી રાજપૂત, આશાબેન પટેલ, રાજુભાઈ ત્રિવેદી તેમજ તમામ ભારતીય જનતા પાર્ટીના તમામ વિભાગના પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા અને રેખાબેન ચૌધરીએ કાર્યકર્તાઓને મોટી બહુમતીથી જીત માટે મદદ કરવા વિનંતી કરી હતી અને આભાર વ્યક્ત કર્યો હતો.
બનાસકાંઠા લોકસભા સીટ પર મહિલા ઉમેદવારની પસંદગી કરી છે તે હું માનું છું કે મારું સન્માન નથી કર્યું, પરંતુ બનાસકાંઠા જિલ્લાની છેવાડાની દરેક બહેનોનું સન્માન કર્યું છે એવું હું માનું છું. તથા હું ભારતીય જનતા પાર્ટીના આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબ, અમિત શાહ સાહેબ, નડ્ડા સાહેબ, ગુજરાત પ્રદેશ અધ્યક્ષ પાટીલ સાહેબ, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબ, બનાસકાંઠા જિલ્લા પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલા સાહેબ, વર્તમાન સાંસદ શ્રી પરબતભાઈ પટેલ સાહેબ, જિલ્લાના તમામ મહામંત્રીઓ, કાર્યકર્તાઓ તથા રાષ્ટ્રીય, પ્રદેશ અને જિલ્લા નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર માનું છું. તથા મારા દાદા ગલબાભાઈ નાનજીભાઈ પટેલ, બનાસ ડેરીના આદ્ય સ્થાપકને ખરેખર મને ઉમેદવાર તરીકે પસંદ કરીને શ્રદ્ધાંજલિ આપી છે એવું હું માનું છું. આપનો આભાર.